જય સિયારામ દરેક મિત્રોને, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો મિત્રો, તમે બધા કેમ છો? અમે બધા મજામાં છીએ. તો કાલે આપણે એક વાત હતી કે ભાઈ દવાખાનાની. તો હવે આપણે એ હોસ્પિટલનું નામ નહીં લેવું, બરાબર છે? પણ કહેવાનો મતલબ એમ કે ગમે ત્યારે આપણે કહેવાય ને કે કોઈ પણને બાળક જન્મવાનો હોય ને, એ બાળક જન્મવાનો એનો ઉત્સાહ ઘણો બધો હોય કે જ્યારે પણ એના ગર્ભાવસ્થા કોઈ મહિલાને થાય ત્યારે એનો ઉત્સાહ હોય કે મારે બાળક આવશે, હું બાળકને રમાડીશ, મોટું કરીશ, આવી ઈચ્છા હોય. પણ અમુક અમુક ડૉક્ટર એવા હોય ને કે એની બધી ઈચ્છા ઉપર પાણી ફેરવી નાખે, કે એમને એમના ત્યાં જઈએ ને એટલે એની ટ્રીટમેન્ટ એમને ખબર જ ના હોય કે અમને શું ટ્રીટમેન્ટ કરી, એટલે અમુક જગ્યાએ આખો કેસ બગાડી દેતા હોય કે પહેલાં એ ચાલુ હોય ને તોય, અને છેલ્લી ઘડીએ એમ કે કે આર્યું આમ છે અને આર્યું તેમ છે. તો મિત્રો, જો તમે હારીજ આજુબાજુ રહેતા હોય તો તમને નમ્ર વિનંતી છે કે તમારે ગમે ત્યારે દવા કરાવવાની તો ફક્ત પર્વ હોસ્પિટલનો જ જવું, બરાબર? બીજી કોઈ એક્સ વાય ઝેડ કોઈ પણ હોસ્પિટલમાં ના જવું. એનું કારણ છે કે આજ સુધી પર્વ હોસ્પિટલમાં સચોટ બધું કામ મળી રહ્યું છે અને કોઈ પણ તકલીફ પડી નથી. છેલ્લી ઘડીએ મારે બેનનો જે કેસ હતો એ છેલ્લી ઘડીએ પર્વ હોસ્પિટલવાળાએ બચાવી લીધો છે. બાકી હાવ ક્રિટિકલ કેસ કહેવાય ને તો એવો હતો મારે બેનનો કેસ, પણ છેલ્લે પર્વ હોસ્પિટલવાળાનો હું આભાર માનું કે એમને કેસ બચાવી લીધો. જો તમે હારીજ આજુબાજુ હોય અને તમારે આવી કોઈ પ્રસંગ હોય ડિલિવરીનો ના હો, તો તમે પહેલેથી જ, છેલ્લી ઘડીએ નહીં, હું તો એમ કહેવાનું કે પહેલેથી જ તમે પર્વ હોસ્પિટલનો સંપર્ક કરજો અને ત્યાંથી જ દવા લેજો, જેથી કરી તેમના ત્યાં આધુનિક ઉપકરણો છે, આધુનિક એક્સરે, સોરી એક્સરે ને આધુનિક ડોપલર સોનોગ્રાફીની સુંદર વ્યવસ્થા છે અને ખોડ ખાપણની પણ એ જે કહેવાય એ ચકાસ કરી દે એવી સોનોગ્રાફીની સરસ મજાની એવી વ્યવસ્થાઓ કરેલી, જેથી કરી પહેલા મહિનાથી કોઈ પણ બાળકને તકલીફ હોય તો એ જાણવા મળી જાય અને આપણે છેલ્લી ઘડીએની કોઈ પણ દોડધામ ના થાય એના માટે થઈ અને તમારે પર્વ હોસ્પિટલનો સંપર્ક કરવાનો, જેથી કરી અને આપણે પાછળથી છેતરાવાનું ના રહે. કારણ કે જે મને મારા સાથે, મારી બેન સાથે જે ઘટના ઘટી છે એ ઘટના બીજા સાથે કોઈ ના ઘટે એના માટે હું તમને બધાને કહી રહ્યો છું. તો આ વીડિયો બને એટલો શેર કરજો અને હા, ક્યારે પણ આવો પ્રસંગ હોય તો તમે પર્વ હોસ્પિટલની પહેલેથી જ, પહેલા મહિનાથી ત્યાંનું જ રાખજો, કારણ કે જે મેં સહન કર્યું છે એવું તમે કોઈ સહન ના કરો એના માટે. બાકી આપણે આ વિડીયોથી કોઈનો વિરોધ નહીં, પણ આપણે કહેવાય ને કે સાવચેત કરીએ છીએ.